એ મેર જેણે નાકરા ગામે જન્મ લીધો હતો ને જામના બારોટને પણ આશરો દીધો હતો. તલવાર તાતી બાંદરાની જામની સામે લડી. ઇતિહાસમાં કંઈ મેરની એવી અમર વાતું પડી. એક દિવસ જામનગરમાં તરગાળા લોકો એટલે ખેલ બજારિયા લોકો મંડળી ખેલ કરવા માટે આવ્યા. તે લોકો એ જામ સાહેબને ખેલ જોવા માટે પધારવા વિનંતી કરી. જામ સાહેબે હા પાડી. રાત્રે જ્યારે જામ સાહેબ ખેલ જોવા ગયા ત્યારે એવા મંત્રમુગ્ધ થઈ ગયા કે સવાર સુધી બેસીને જોતા રહ્યા. ખુશ થઈને મનમાં નક્કી જ કરી લીધું કે તેઓ તરગાળા લોકોને 1 લાખ કોરીની ભેટ આપશે. એમણે દીવાનને કહ્યું કે તરગાળાઓને ભેટ આપવાની છે. દીવાને તરત કહ્યું કે તરગાળાઓને એવડી મોટી ભેટ આપવી ઠીક નો કહેવાય, પણ રાજાએ કહ્યું કે મારા મોઢામાંથી નીકળી ગયેલ વચન પાછા થોડો લઉં. દીવાને રસ્તો કાઢ્યો કે તમે આ 1 લાખ કોરીની રકમ આપણા જસા બારોટને આપી દયો અને જસા બારોટ પોતાની રીતે ઠીક લાગતી રકમ તરગાળાઓને આપી દેશે. જામ સાહેબને આ વાત યોગ્ય લાગી. તેઓએ જસા બારોટને રકમ આપવાનું કહ્યું, પરંતુ જસા બારોટ કહે કે તરગાળાઓના ભાગનું હું થોડો લઉં અને ના પાડી દીધી. જામસાહેબે કહ્યું, બારોટજી, 1 લાખ કોરીની બક્ષિસ આપનાર રાજા તને નહીં મળે હો. જસા બારોટે જણાવ્યું, 1 લાખ કોરીની બક્ષિસ આપનાર રાજા તો મને મળી જશે, પરંતુ 1 લાખ કોરીની બક્ષિસ લેવાની ના પાડનાર બારોટ નહીં મળે. જામસાહેબને જસા બારોટના શબ્દોમાં એનું અભિમાન દેખાયું. એથી જામસાહેબ ક્રોધે ભરાયો અને અત્યારે ને અત્યારે જામનગર છોડી દેવાનો હુકમ કર્યો. જસા બારોટે જણાવ્યું, જસા ન માગે જામકુ, યે માગન કી ટેક, તેરે માગન બહોત હૈ તો મેરે ભૂપ અનેક. હે જામસાહેબ, આ જસો બારોટ માગણ નથી કે તારી પાસે માગે. જો તારી પાસે માગવા આવનાર માગણો ઘણા હોય તો મને 1 લાખ કોરીની બક્ષિસ આપનાર રાજાઓ પણ ઘણા છે. એમ કહીને એણે એક ગાડામાં ઘરવખરી ભરી અને બીજા ગાડામાં પોતાના પરિવારની સાથે પોતે બેસીને જામનગર રાજ્યમાંથી રવાના થયો. પરંતુ જામસાહેબ જેવા બળિયા રાજાએ જેને તરહોડ્યો હોય એને આશરો કોણ આપે? એક પછી એક ગામડા વટાવતો વટાવતો જસો બારોટ માણાવદરના નાકરા ગામે પહોંચ્યો. એ વખતે નાકરા ગામમાં બાર ગામનો ધણી મેર બાંદરોજી વજીર વસવાટ કરતો હતો. જસો બારોટ એની પાસે ગયો અને કહ્યું, આવીને વિદુ ઓસરે બાંદરા હવ્ય બચા, સાચવવા શરણાગતને બહાદુર રીત બતા.
બાંદરાજી વજીરે મર્દની રીત અપનાવીને જસા બારોટને આશરો આપ્યો. જામ સાહેબે બાંદરાજી ઉપર તાર મોકલ્યો કે જસા બારોટને ત્યાંથી રવાના કરો, પરંતુ બાંદરાજીએ કહ્યું કે એક વખત કોઈ અમારે આશરે આવે તો એમની રક્ષા કરવી એ અમારો ધર્મ છે, એ વસ્તુ નહીં થાય. આ સમાચાર મળતા જ જામનગરના લશ્કર અને બાંદરાજી વજીરની સેના વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. એમાં બાંદરાજી વજીર અને એના મિત્ર ઈલા ચાવડા આહિરે જબરદસ્ત પરાક્રમ દાખવ્યું અને જામનગરના લશ્કરનો સોથ વાળીને શહીદી વહોરી. આ બાંદરાજી વજીરની કથા મેરના ઇતિહાસમાં પ્રસિદ્ધ થયેલી છે, અમર છે મેર ઇતિહાસમાં નામના. નાકરા ગામમાં બાંદરાજી વજીરની વિશાળ જગ્યા આવેલી છે. એ જગ્યાની અંદર બાંદરાજી વજીરની ખાંભી હાલ મોજૂદ છે. નાકરા ગામમાં મેર લોકોના ઘણા ખોરડા પણ આવેલા છે.